અમદાવાદ સિવિલ એટલે કે GMERS કોલેજ સંલગ્ન હોસ્પિટલમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ આવવાની માહિતી મળી રહી છે. કાશ્મીરમાં પહલગામમાં થયેલ આતંકવાદી હુમલાને ગણતરીના દિવસો થયા છે. છવ્વીસ નિર્દોષ નાગરિકોએ જીવ ગુમાવ્યો છે. ભારત સરકારના ઓપરેશન સિંદૂર દ્વારા આતંકવાદ અને પાકિસ્તાનને જબડાતોડ જડબાતોડ જવાબ ભારતીય સેનાએ આપ્યો છે, પરંતુ આવા સમયમાં જ્યારે આરોગ્ય મંત્રી GMERS કોલેજ અને હોસ્પિટલની મુલાકાત લઈ ઉત્તમ લોકસેવાના કાર્યો કરના હોય એ સરાહનીય કામ છે, પરંતુ હોસ્પિટલના કર્મચારીઓએ અધિકારીઓ આવા કપરા સમયમાં લાલ જાજમ બિછાવીને નેતાઓને રીઝવવાના કાર્યો કરે એ કદાચ સરકારના મંત્રીઓને જાણ થાય તો એમને પણ જાણીને દુઃખની લાગણી થઈ શકે છે. અને આજે સ્વાગત કાર્યક્રમમાં બિનજરૂરી ખર્ચ કયા ભંડોળમાંથી કરવામાં આવશે એ પણ મોટો પ્રશ્ન છે. એવો કોઈ પ્રોટોકોલ તો હોતો નથી કે મંત્રી મહોદયને લાલ જાજમ પરથી જ ચાલીને કાર્યમાં જવું બની શકે. કદાચ મંત્રીજી આ બાબતની આગવતા સ્વાગતતાથી અવગત ના હોય. હવે તો જોવાનું રહ્યું કે GMERS આવ્યા બાદ મંત્રીજીની પ્રતિક્રિયા શું હોઈ શકે. Report by Kuldeep Israni.